નેક્સસ ક્લબ કૌભાંડના એસઆરસીના ડાયરેક્ટર અને એન્જિનિયર ત્રણ દિવસના રિમાન્ડ પર. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, ફરિયાદી સુભાષચંદ્ર જમનાપ્રસાદ સ્વામીએ આરોપીઓ જીતુ હરકિશન ચંદનાની, હર્ષિન એમ ચંદનાની, ગુલ ગોપાલદાસ દરિયાણી, માધુરી ગુલ દરિયાણી અને આરઓએફના એમસી પ્રજાપતિ વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડી સહિતની કલમો તળે ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓએ મિલકત પચાવી પાડવા માટે બનાવટી કરાર કરી ફોર્મ જી બનાવી રજિસ્ટ્રાર ઓફ કોમર્સમાં વેલ્યુએબલ સિક્યુરિટી તરીકે રજૂ કરી કબજો મેળવવા કારસો રચ્યો હતો. આ કેસમાં તપાસનીશ અધિકારી દ્વારા એસઆરસીના ડાયરેક્ટરો અને કર્મચારીઓને નિવેદન માટે બોલાવાયા હતા. મોડી સાંજે ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ ભૂલચંદાણીની ધરપકડ કરવામાં આવી હતી. તપાસનીશ અધિકારી અંજારના નાયબ પોલીસ વડા મુકેશ ચૌધરીએ જણાવ્યું કે બંને આરોપીઓની સંડોવણી સ્પષ્ટ થતાં ધરપકડ કરાઈ હતી. રિમાન્ડની માંગ સાથે ગતરોજ કોર્ટમાં રજૂ કરાતા અદાલતે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ પ્રકરણમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરાશે તેવું તેમણે ઉમેર્યું હતું. જો કે જે પાંચ આરોપી સામે ફરિયાદ થઈ છે તે તમામ આરોપીઓ હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.